नमस्कार किसान भाइयों, स्वागत है आपका मेरी YouTube channel kathiyawadi farming में। मूंगफली का खेत है, GG 20 મગફળી ખેડૂત ભાઈઓ, મારા ગુજરાતી ખેડૂત ભાઈઓ, આ મગફળીને 90 દિવસ થયા છે. GG 20 મગફળી 9 દિવસની મગફળી છે. મારા વિસ્તારમાં વરસાદની અછત છે, વરસાદ બહુ ઓછો છે. થોડા દિવસ પહેલાં મગફળીમાં પિયત આપેલું. વરસાદની અછત ઘણી છે, પાણીની જરૂરિયાત હતી, એક પિયત આપેલું છે. વરસાદની આગાહી આવી છે, 30 તારીખ સુધીમાં વરસાદ થઈ જાય તો વાંધો નહીં આવે, નહીંતર પછી પાછું બીજું પિયત ચાલુ કરવું જોશે. GG 20 મગફળી kathiyawadi farming, કાઠિયાવાડના ખેડૂત. વરસાદની અછત છે એટલે શિયાળુ પિયત થાય એવું નથી. વરસાદ થાય તો શિયાળુ પિયત થશે. બાકી હવે યુટ્યુબ ચેનલ આપણે આજ સ્ટાર્ટ કરેલી છે. યુટ્યુબમાં વીડિયો બનાવવાના અને સબસ્ક્રાઈબરને વોચ ટાઈમ પૂરો થઈ જાય તો પૈસા કમાવાના. બીજું તો ખેડૂતને કાંઈ હોય નહીં. હવે પિયત ન થાય શિયાળુ એટલે થોડું ઘણું થાય. વરસાદ થઈ જશે તો વાંધો નહીં આવે. જોઈએ 30 તારીખ સુધીમાં કેટલોક વરસાદ થાય. જામનગર જિલ્લો. બધી GG 20 મગફળી છે. પાકવાનો સમય અંદાજે 4 મહિના પૂરા લઈએ, 120 દિવસ જેવું. 125-30 દિવસ ઊભી રહીએ તો પણ આમાં કાંઈ નુકસાની જાતી નથી. ટૂંકી મુદતની બીજી માંડવી હોય, યોગ્ય સમયે ન ઉપડે તો ઉગાવાનો ખતરો રહે.
આપણો આ પહેલો મોટો બ્લોગ છે. એની પહેલાં બે શોર્ટ વીડિયો અપલોડ કરેલા છે ચેનલમાં. આ પહેલો બ્લોગ છે. તો જો કોઈ ખેડૂત ભાઈઓ મિત્રો વીડિયો જોવે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ, વિડીયોને શેર કરો. જલ્દી મળીશું બીજા બ્લોગમાં. આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. પહેલો જ બ્લોગ છે આપણે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય નવદુર્ગા. નોરતાનો ટાઈમ છે, નવરાત્રિ ચાલુ છે. જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈઓ. આવતીકાલે બીજા બ્લોગમાં મળીશું.